તો હાલો મિત્રો, આજ આપણે કરવાના છે એક નવી સફર ઓસમ ડુંગરની. ઓસમ ને આ હામો દેખાય એ ઓસમ ડુંગર છે. હામું ભોળાનાથનું બહુ મોટી શિવલિંગ આપણને જોવા મળે છે. અને ઓસમ ડુંગરે આપણે આજે ઘણી બધી વસ્તુ જોવા મળશે, ઘણી બધી વસ્તુ એક્સપ્લોર કરશું. જેટલું બનશે એટલું આ વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ. તો આ એમ જે જગ્યાએ ઉતર્યા છીએ ને, ધોરાજીથી આવતા હોય છે અને માણાવદર જતા હોય છે, ત્યાં વચમાં જ રોડ ઉપર આ જગ્યા આવેલી છે ઓસમ ડુંગર. પાટણ ગામની પહેલા આપણે ઉતરી જવાનું રહેશે, બરોબર. ઓસમ ડુંગર ઉપર આપણને ઘણી બધી વસ્તુ જોવા મળશે, જેમ કે એક માતૃ માતાજીનું મંદિર મેન જોવા મળશે. ને એમ કહેવાય છે કે વનવાસ દરમિયાન પાંડવો અહીંયા રોકાવાનો ઇતિહાસ છે. અહીંના સ્થાનિક લોકો આવું કહે છે, પણ આપણે ડુંગર ઉપર જઈએ અને જાણીએ, જેટલું બને એટલું તમને બતાવવાની કોશિશ કરીશ. એટલે વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ના મીડિયમ જાતના સડાનવાળા પગથિયા છે. ને આજે આપણે હારે છે હસુ અને હસુના મામા. હસુ, ક્યાં જઈએ આપણે? ક્યાં જઈ? કયો ડુંગર? ઓસમ ડુંગર. હે, આ હસુના મામા છે.
તો પહેલા તો થોડાક ચઢાણવાળા પગથિયા આવે છે ને આવડા લોકો હસુ થાકી ગયો, હસુ થાકી ગયો, અને પછી પાછું આ રીતનું ઉતરવાનું આવે છે. જો મીડિયમ ઉતરવાનું નથી આવતું, પણ આ રીતનું સ્ટેબલ પગથિયા આવે છે. પછી પાછા આગળથી પણ ઊંચા ચડતા હોય એ રીતના દેખાય છે. લગભગ 200થી 150 પગથિયા અમે ચડ્યા એટલે અમને એટલો બધો મસ્તનો અનુભવ થયો, એટલો બધો સુંદર પવન, નેચરલ વાતાવરણ અને હરિયાળી, તો તમે વાત પૂછો એવું મસ્તનું સુંદર જગ્યા અમને રસ્તામાં જોવા મળી છે. ને તમે પાછળ જોઈ શકો છો કેવું લીલું સમ દેખાય છે, કારણ કે ચોમાસામાં આ જગ્યાએ જે ઝાડવાન બાળવાન છે ને એ બધું એની સુંદર બહુ જગ્યા આવે છે. હર્ષુ એમ કહે છે કે પવન બહુ સારો સારો આવે છે. તો હાલો આપણે જેમ બને એમ આગળ વધીએ. 200 વર્ષથી દર વર્ષે ભાદરવી અમાનો મેળો અહીંયા ભરાય છે. અને ડુંગરના પગથિયાની વાત કરું તો લગભગ 550થી 600 જેટલા પગથિયા આ ડુંગર આપણે ચડવા પડે છે. આમ પગથિયા થોડાક ચઢાણવાળા તો છે, જો આ રીતના બહુ ચઢાણવાળા પગથિયા પણ થોડીક આવે છે ને થોડી થોડી જગ્યાએ આવું પોરો ખાવાનું પણ આવે છે. પણ આજ પવન નથી એટલે ગરમી થોડીક વધારે થાય છે. જો આ રીતના ચઢાણવાળા પણ પગથિયા આવે છે. તો હવે આપણે જગ્યાએ પહોંચી જશે. થોડો ખા પણ ચડી જશે. એક સામેનો ડુંગર પણ જો કેવો સુંદર દેખાય છે, અંદર ખાઈ પણ છે. તો હવે આપણે માતૃ માતાજીને મંદિરે પૂગી જશે અને આ જગ્યાએથી જો આ રીતનો કાંઈક નજારો દેખાય છે. અને તમને ખાઈ કીધી હતી, આ ઊંડી ખાઈ છે, બહુ એટલે બહુ ઊંડી ખાઈ છે. ના જવાનો રસ્તો પણ છે, જો જવાય એમ હશે તો આપણે જાહું. મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ છીએ. હવે માતૃ માતાજીનું મંદિર છે. તો અહીંયા આપણે એક મંદિર જોવા મળે છે, માતૃ માતાજીનું મંદિર છે આ.
તું પડતો નહીં.
માતૃ માતાજીના મંદિરને સામે આપણને એક મહાદેવનું મંદિર જોવા મળે છે, જાગનાથ મહાદેવ. લાઈટ કરવી પડશે થોડી. તો અહીંથી બે રસ્તા ફાટે છે. એક આ જગ્યાએ આપણે ટપકેશ્વર મહાદેવને એ જોવા જવાનું છે ને અહીંથી એક કુંડ જોવા મળે છે, એ પણ આપણે પછી તમને બતાવીશું. પેલા ટપકેશ્વર મહાદેવ આપણે જઈ આવીએ. માતૃ માતાજીના મંદિર પાસેથી નીચે ઉતરીએ ત્યાંથી આવો રસ્તો આવે છે. અહીંયા આપણને જોવા મળે છે ભીમની થાળી, ગૌમુખી ગંગા ને ટપકેશ્વર મહાદેવ આ રસ્તા ઉપર. એવી માન્યતા છે કે આ જગ્યાએ પાંડવોના વનવાસ દરમિયાન પાંડવો તે લોકો અહીંયા રોકાણ હતા, આ જગ્યાએ આવ્યા હતા. અને એમ કહેવાય છે કે જે ભીમ અને હેડમ્બાની જે કહાની, પ્રેમ કહાની જે શરૂ થઈ હતી એ આ જગ્યાએથી શરૂઆત થઈ હતી અને એના બધાના અહીંયા અવશેષો આપણને જોવા મળે છે. જેટલા બને એટલા તમને હું બતાવીશ. તો આપણે સેટ તો સામેથી આપણે હાલવાની શરૂઆત કરી હતી, ત્યાંથી આમ વચ્ચે વચ્ચે આવવું પડે છે. કાયદેસર રસ્તો છે, જો આવો રસ્તો છે, કોઈ જાતની બીક નથી. બસ એક ખાસ કરીને બાળકો હારે હોય, કોઈ પણ હારે હોય, એ લોકોનું ધ્યાન રાખવાનું, કારણ કે નીચે અહીંયા ખાઈ છે, નીચે બહુ મોટી ખાઈ છે, એ પણ તમને બતાવી દઉં છું. જો એટલે આમાં પડી જવાય છે એવું છે, એટલે એ ખાસ કરીને ધ્યાન રાખવાનું. બાકી કોઈ ચિંતા જેવી વાત નથી. આમ તો એરિયલ મારેલા છે ને હવે આપણે જે જગ્યાએ આવવાનું છે એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. હાલો પેલા ટપકેશ્વર મહાદેવના દર્શન કરીએ.
તો આપણે ટપકેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. તો આ રીતની જગ્યા છે. આ ગૌમુખી ગંગા ટપકેશ્વર મહાદેવ છે. હાલો પેલા એ બતાવી દઉં. જે આ પાણી પડે છે ને એ ગાય માતાના મુખમાં પડે છે, એટલે આ જગ્યાને ગૌમુખી ગંગા કહેવાય છે. ટપકેશ્વર મહાદેવ. તો આપણે અંદર મંદિરમાં આપણને ભગવાનના દર્શન થાય છે. હનુમાન દાદાના પહેલા તો દર્શન થાય છે આપણને. જો જુનાગઢ. તો તમે જો આ શિવલિંગની ઉપર જે પાણી પડે છે એ ચાલુ જ રહે છે, તમે જોઈ શકો છો. જે આ ડુંગરાઓને પથ્થરો છે ને એમાંથી આ પાણી પડે છે, પાણી પડવાનું ચાલુ જ રહે છે. આપણે ટપકેશ્વર મહાદેવ મંદિર જોઈને આવ્યા, નાથી આ રસ્તો છે જો નીચે જાય છે અને આપણે લઈ જાય છે ભીમની થાળી તરફ. તો હાલો તમને ભીમની થાળી પણ બતાવું છું. આ રસ્તો છે ને સીધો નીચે વયો જાય છે, અહીંથી નીચે ઉતરાઈ જાય છે. પણ જો અહીંથી ભીમની થાળી બતાવી છે. જરાક નજીક જવાય તો બતાવી દો નજીક જઈ. જો આ રીતના આ ભીમની થાળી છે. ટપકેશ્વર મહાદેવ મંદિરે આપણે દર્શન કરીને આવીએ પછી આ રસ્તો તળાવ તરફ જાય છે.
આ મહાદેવનું મંદિર છે. ઉપરથી બહુ એટલે બહુ મસ્તનું સુંદર બધું દેખાય છે. અને આ છે તળાવ. આ તળાવ તમે અહીંયા આવો ને તો તમને વ્યવસ્થિત જોવા મળે. આ તળાવ નથી, ઓમ છે. ઉપરથી ઓમ દેખાય છે. જો આ માથે ઓમની માથે જે શક્કર ઘૂમેલો હોય છે એ છે. અને આ ઉપરથી તળાવ છે ને ઓમ દેખાય. બધી બાજુથી જોવાની, અંદર જવાનું નહીં. બધી બાજુ ઓલી બધી એંગલ મારેલી છે. જો આ બાજુ પણ બધી એંગલ મારેલી છે.